ha maru Diyodarha ha.
અલા વેરસી તો કોઈ દાડા વાલ્યા નથી. આ એડા કેટલા હુકણા છે, કોઈ દાડા વાળતો નથી હોય. આ કોરી કોરી તો કોઈ રાશું દઈ ઢોરાઈ, કોઈ રોજ નહીં રાખતો. વેરસો કોઈ કોમ જ કરતો નહીં, પડ્યો જ રહે છે 24 કલાક. ચાર હારી આ બધી આવકમાં લેશે. કોર ઘઉં વાયા હતા, બળી ગયા હતા. હું એડા વાયા હતા, મેણતો નહીં રહ્યો.
કાકા, કરી બાકી સોરી?
હા, ચોરી તો કરી.
હા, હે કાકા, હું કેમ કરે આપણે ઘરી જઈ અને ઠેસર લાવે, ઠેસર.
કાટો કોમ છે. હા હા, શું કરે? હા, ઠેસર? હા, ઠેસર આટલા આઈટમ છે ખબર, આટલા આઈટમ ઠેસર.
કેમ
આટલા આઈટમ ઠેસર?
તો આપણે શું કરીએ? પેલું ઈટાળો લાવશે, ઈટાળો અમુક હેડવાનો.
ઈટાળો રેડી.
હે, ના, ઈટાળો નહીં, ઈટ.
ઈટાળો એક નંબર ઈટાળો. ઈટ કહેવાય, ઈટ ઈટ ઈટ.
હે
હે,
અને આપણને તો બાકી કોઈ પીડા છે નહીં. કોણ?
હે, એમ તો ત્યાં કોઈ પોલીસ વાળા છે આપણે ના પીડાય એમ પીડાઈ ગયો ને તો હું તો મિલ જાઈડા ઉડવાનો
કોઈ ના હા, પાસે ને પાસે, પણ બાકી ચોરી તો કરતું રહેવાનું કાયમ માટે.
કાયમ માટે.
હા, હે, તો તમે એક મિનિટ ઉભા રહો.
તો ઉભો રહે. ઉભો રહે તાર. ભત્રીજા, જે થવું થાય ખેતરમાં લેકડો કરજો.
હા, હા, હે, ના, ફટાફટ નીકળી જાઉં છું.
કોઈ જવાબ આલતો નહીં પાછો. હોય હા, રોડે રોડ તો
એ ડોહા, ચો દાયરો? આ રોડ ચો તમારો છે? આ તો ખેતર તો મારું છે.
હે, રોડ તમારા બાનો?
ખેતર મારું છે. ના, રોડ મારા બાનો છે, રોડ તો સાઈડમાં છે. ખેતર તો મારું છે ને.
કાકા, આ પેલી ઘુડભીરી ને, એથી નીકળીને આપણે રોડ તો
હા, રોડ તો આવવાની ઓમ છે ને રોડ.
હા, રોડ તો અહીંયા છે.
હે, પણ હું તમને શું કહું છું, આ વેરસી ને વેરસી નો આવે ને.
હા, વેરસી યાર છે.
હા, માર ભાઈબંધ છે.
હમ, એવું?
હું હું
તો તમારો અહીં રસ્તો બતાવે એમ? તો પેલી એની ઝોપલી પડી હોય, ઈ તમારે રોડે ચડવાનું હતું.
હા,
પણ અમે એ પોસરા પડ્યા હતા, ઘુડભીથી નીકળી દો.
ને વેરસી માર ભાઈઓ.
માર ભાઈબંધ છે.
એમ?
હું
તો તમારે આ રસ્તો બતાવે.
આ રસ્તો મૂકી અહીંથી આગળ નીકળી જાતી અને તમારે ખેતરમાં શેડી નથી.
પણ આ ખેતરનો શેઠ હું છું, એટલે તમારે પેલા ઝોપે નીકળો.
ના ના, ભૂલ થઈ ગઈ ને યાર.
તો તમારે વેરસી બતાવ્યું કોઈ રસ્તો?
હું
ઓય, એ કે ઓય કોરે થઈને તમે નીકળી જાવ.
હા, તો તો નીકળો.
સારું, આવજો.
એ હા, એ આવજો બા.
એ આવજો.
એ હારું.
હે, લે લે
મોજ નીકળ્યા ને તો બરી ઉભી નાખવાના હતા.
કે આજ જ્યાં તા થેલી ફેંકી હોત તો અંદરથી શું લેકડો?
રમદી બાઉ.
હો બગાજી.
હવે શું કરો છો?
બસ અત્યારે તો મજા છે.
સીધન બીધન હારી તમારે?
સીઝન તો અમારે સારી છે.
અમારે કેમ આવશે?
તમારે તો હવે તમે ભાગ્ય થયો રાખ્યો.
ભાગ્યો તો હવે તમે રખાયો તો પાક છે.
એ તો અરડે રાખતો નથી, ઝાટકો વેચી માર્યો અને વાયર વેચી માર્યા છે.
ના હોય.
અરડા તો વેચાય કોણ કરે?
એટલે તમારા લીધે તો મેં છેતર આવ્યું હતું.
પણ હવે મને ક્યાં ખબર છે? મને પૂછવું જોઈએ ને તમારે.
તો હવે તમે થોડી ખબર રાખો આમ.
હવે ખબર તો મારે મોચમ કેમ રાખો? આ ભાગ્યો તમે રાખો, મને પૂછવું જોઈએ ને તમારે.
એ તો હવે તમે પાડોશી હતા કોઈ એના.
પાડોશી તો અમે હતા, પણ તમારે ભાગ્યો રાખતા મને થોડી જાણ કરી હોય ને તો તમે ખૂબ ભાગ્યો આવો છે એમ.
ના, એ મારી ભૂલ, એ મારી ભૂલ, એ મારી ભૂલ છે.
હા હા, તો તમારી ભૂલ છે ને.
હવે આપણે એડા બેડા
હે, તમે જોયો ટેમ્પો કેટલો પડ્યો? અડધા વેચી માર્યા.
તો તમે આવો હમણાં.
પછી હું આવું, મારે શું કામ છે.
સારું સારું, તો હું એ ઓટો મારી આવ્યો, તમે આવો, હું એ બેઠો.
હા, તમે આટો મારતા હું આવ્યો. હા.
હા વેરશી, શું કરે છે
હો હા, મારા કાકા કહેતા જોજે હો બેટા, ચોરી જોઈ વિચારીને કરજે.
તું? થોડા દાડા કરે છે ને?
ના, આ તો ખાલી આ રેત છે ને, આ રેત કાઢું રહો છું.
અરે તો નેસે પડે વેરશી,
પણ ચો આ રેત બધો આ રાળી રાળી રેત કાઢું કરો બધો.
આપણે કોઈ કાઢવો નહીં હવે.
હા,
તું તારા એડા ભેગા કરી પરા, કાલે કઢાઈ નાખાવ. ખૂબ ભેગા કર્યા છે તું.
એમ
આ તો આપણે પારે નહીં રે. તારા 70,000 તો મારે વળે એમ નથી.
તો અરે આ ઢગો કાલ કઢાવો છે તો આ રેત ચાળી નાખું બધી હું આ.
આવ કાલે કઢાઈ નાખો ઠેસર લઈ. વેરશી, આ એડા કાલે આપણે કઢાવો અને હું તને કાઢું.
હા હા, કેમ એમ?
પણ તું શું કહે આપણે?
તો પણ મારા પૈસા સમજ વાળવા.
વેરશી, શું કરે છે?
હો, હું આ બસ આ રેત રેત કાઢું રહું છું.
આજનો દાડો તું રેત કાઢી, હું કાલ થોડી તારી કાઢી નાખું.
હા, ચમ?
આ રેત તો નેસે પડી છે આપણી.
પણ આ હું રાળી રાળી ડૂબરો છું.
ના ના, એ તો હું રાળી રાળીને કાઢીશ તમારે. જી, આપણે કાલે 70 બોરી એડા થાય છે, કાલે હું ઠેસર મગાવું, બરોબર?
હો હા, પણ દોઢું જાય છે હો શેઠ, દોઢું જાય છે, દોઢું જાય રૂ છે, એ દોઢું જાય રૂ છે.
કઢાઈ નાખવા છે. કશું દોઢું ના થાય, રેડી થાય છે. તો કેટલા થાય એમ છે?
આ એક બોરીનો ઢગો નહીં, એટલે નથી એક બોરી તો શેઠ નથી,
જે હોય આપણે કઢાઈ નાખવાના, પણ જે થાય કઢાવવાના છે આપણે.
એક બોરી થાય ખાલી.
એક બોરી નહીં થાય.
તો
વેરશી દોઢું ઓછું બોલ, વેરશી દોઢું ઓછું બોલ, વેરશી દોઢું ઓછું બોલ.
દોઢું નથી બોલતો, દોઢું નહીં બોલતો, દોઢું
મારે લાખો ભાગ્યો આર્યો એક જ,
તો શેઠ તારે એમ રાખો ને.
પણ તું હોય ને તો મારે લીલી વાળી થાય.
તો હું તો નતો કેતો,
તો આ તો એડા ખૂબ નહીં બનાય આપણે.
હું તો ખૂબ મહેનત કરું છું. અલા હોય તો હું ધૂળ કાઢતો તો તું મારા તમારા કાઢવા ચમ આવ્યો?
મને પાડોશી કીધું તું તારા, તારો પાડોશી
કયો હતો પાડોશી? પાડોશી તો દાઢી આવે છે, પણ મને આવી નથી ખબર કે હળગાવે છે.
તો એ તારા તમારા તો એને કાઢ્યા છે ને,
તો હા, એની હલાર ફેરે વાત.
તો તારા તમારા કોણે કાઢ્યા?
એ પાડોશી હમણે દાવા જો.
તો ગોચીને લાયરો તું ધૂળ કાઢે છે કોઈ મારે
હા, તો પાડોશી ગમે નહીં હું લાયો રો.
તો મારા જેમ તમારા કાઢ્યા છે તું ભેગો રહી.
તમારા મેં નહીં કાઢ્યા, તમે કોકના સડાયા સડાયા છો.
તો પાડોશીએ મને વાત કરી છે.